દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના ડાભા ગામમાંથી એક ચોંકાવનારી ચોરીનો બનાવ સામે આવ્યો. ગત મોડી રાત્રે લગભગ અઢીથી ત્રણ વાગ્યાના અરસામાં ડાભા ગામમાં મોઇન મહેબૂબભાઈ ભટ્ટીના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ચોરો રોકડ આશરે એક લાખ પાંચ હજાર રૂપિયા અને કાનની બે બુટ્ટીઓ તેમજ નાકની એક નથણી જેવી કિંમતી વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાથી ગામમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળ્યો. આ અંગે વેડચ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા ચોરોને ઝડપી પાડવા અને ચોરાયેલો મુદ્દામાલ પાછો મેળવવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. વેડચ પોલીસ દ્વારા આસપાસના વિસ્તારોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી. All Gujarat bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.
Moin Mehboobbhai, હું ડાભાનો રહેવાસી છું ને ગઈકાલે રાતે મારા ઘેર અઢીથી ત્રણના ગાલામાં ચોરી થઈ છે ને જેના અંદર એક લાખ પાંચ હજાર રૂપિયા કેશ રોકડી રકમ ગઈ છે અને બીજી મારી મમ્મીની જ્વેલરી ગઈ છે. એના અંદર જે બે કાનના બુટ્ટા છે, આ પછી નાકની રકમ છે ને એક સોનાની વીંટી છે. અને બીજું કે અમારા જે પેપર્સ ને ડોક્યુમેન્ટ હતા બધા, જમીનના દસ્તાવેજ ને બધા, એ બધું બહાર ફેંકી દીધું હતું. પાસપોર્ટ અમારા બહાર ફેંકી દીધા હતા ને બીજું જે સામાન હતું એ બધું બહાર ફેંકી દીધું હતું એમને અંદર ત્યાં આગળ. ને આ જે રોકડી રકમ ગઈ છે એ બીજું.
તમે કોઈ અધિકારીને જાણ કરી?
અમે જાણ કરી છે પોલીસ સ્ટેશનમાં. અમે એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા આવ્યા છે ને સવારના જ આવી ગયા છે પોલીસ સ્ટેશન.